Shree Raj Saree આજે નવું કલેક્શન લઈને આવ્યા છે. એકદમ લૂઝ કપડામાં ગાળા કોન્સેપ્ટ આવશે અને આખામાં છોટી છોટી બુટી આવશે. તમે જોઈ શકો છો, આપણે એના કલર નીચે મૂક્યા છે. આપણે એક પીસ ઓપન કરીને જોઈશું. ગ્રીન કલર ખોલશું આપણે. મસ્ત સાડી છે, એકદમ સોફ્ટ કપડું છે, એકદમ મુલાયમ કપડું આવશે અને ગાળા બોર્ડરનો કોન્સેપ્ટ આવશે. આ એનો પલ્લુ છે. પલ્લુ તમે જોઈશો, એકદમ હેવી પલ્લુ આવે છે. આખામાં છોટી છોટી બુટી આવશે અને બધું વણાટનું કામ આવશે. એ કોઈ ઉપરનું કામ નહીં આવે. એકદમ મસ્ત વણાટનું નીચે તમે જોઈ શકો, નીચે પણ વણાટ છે ને ઉપર પણ વણાટ છે. મસ્ત લૂઝ કપડામાં આવશે, છોટી છોટી ડિઝાઇન આવશે. જે પ્રસંગમાં, નાના મોટા પ્રસંગમાં પહેરી હોય તો એ પણ મસ્ત લાગે. આ એનો બ્લાઉઝ છે. બ્લાઉઝ પણ મસ્ત છે, એક એક બુટ્ટીવાળું છે ઝીણી ઝીણી અને એકદમ પેનલ આવશે અત્યારે આપણે સ્લીવમાં. આ એનો ગ્રીન કલર આપણે ઓપન કરીને જોયો. કપડું એકદમ મસ્ત આવશે, તમને પહેરવાની મજા આવશે અને પહેરી હોય તો હેવી લાગે. આપણે ગ્રીન કલર ઓપન કર્યો, એક રાણી કલર, વ્હાઇટ કલર પણ મસ્ત લાગે, navy blue colour, yellow colour, red colour અને સિરામિક કલર, બધા કલર તમે જોઈ શકો છો. કોઈ બી કલર તમને ગમતો હોય એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને અમારે તમને ગમતો હોય તો અમારા વોટ્સઅપ નંબર ઉપર ફોટો મોકલી દેજો. અને આ રીતે મારું નવું કલેક્શન જોવા માટે શ્રી રાજને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.